બજારમાં મોટીવેશનના ઇન્જેક્શન નથી મળતા. તમારે મારા જેવા સ્પીકર, મોટિવેશનલ સ્પીકર, લેખક છે, વક્તા છે, એની તમે વાણી સાંભળશો તો જ તમે મોટિવેશન મળશે. આ ઇન્જેક્શનથી કોઈ ફાયદો નહીં થાય. મારા સૂત્ર યાદ રાખો તમે. સૂત્ર નંબર ૧, વાહો મજબૂત રાખવો. લોકો શાબાશી આપશે અને લોકો વાહામાં ઘાય મારશે. અને ઘણીવાર છે લોકો શાબાશી ન આપે તો મૂંઝાતા નહીં, પોતાનો વાહો જાતે થાબડી લેવાનો કે શાબાશ બેટા, બહુ સારું કામ કર્યું તે. સૂત્ર નંબર ૨, નખ વધે તો નખ કાપવાનું રાખવાનું, આંગળી નહીં કાપવાની કોઈ દિવસ, નખ કાપી નાખવાનું. સૂત્ર નંબર ૩, કે ખાઈને સૂઈ જવાનું અને મારીને ભાગી જવાનું. સૂત્ર નંબર ૪, નડવાનું કીડીને નહીં અને મૂકવાનો સિંહને નહીં. સૂત્ર નંબર ૫, જીવનમાં નિંદા છે એ જીવતા માણસની થાય, એટલે તમારી ચારે તરફ નિંદા થશે. તમે મરશો, તમારી લાશ પડી હશે, તમારું બેસણું હશે, ત્યાં લોકો વખાણ કરશે કે આના જેવો માણા નહોતો. સૂત્ર નંબર ૬, આજે 1300 ગ્રામનું મગજ છે એને બદલે ક્યારેક 300 ગ્રામના હૃદયથી કામ કરવું બહુ સારું કામ થશે, સારા નિર્ણયો લેવાશે. સૂત્ર નંબર ૭, વાલાઓ, ઉતાવળે તો બાવળિયા જ ઉગે, આંબાને ઉગતા તો વર્ષો લાગી જાય, કેરી આવતા 5થી 7 વર્ષ લાગી જાય. સૂત્ર નંબર ૮, સિંહ કે વાઘ ગમે એટલા તાકાતવાળા હોય પણ એ સર્કસમાં કામ કરે છે અને વરુ કે શિયાળ ક્યારેય સર્કસમાં કામ નથી કરતા, કારણ કે એની લુચાઈ, સઠતા અને એનું બુદ્ધિપણું. સૂત્ર નંબર ૯, કે દેવું કરીને ઘી પીવો તો તમે શક્તિશાળી બનશો. બાકી અને હા, ઘી એટલે દેશી ગાયનું ઘી, ગીર ગાયનું ઘી, કાંકરેજ ગાયનું ઘી. નહીતર જન્મ છે એ જન્મ પછી કાચની પેટીમાં મોટું થવાનું અને મરતી વખતે આઈસીયુમાં મરવાનું. આ તમારા માટે જિંદાબાદ છે. ઘી નથી પીતા એમ ચાણક્યએ કીધું છે, દેવું કરીને ઘી પીવો. અને મારું છેલ્લું સૂત્ર ઉડતા તીર સમાન છે. જીવનમાં ક્યારેક તમને બકરા જેવા માણસો મળશે. કેવા? કે બકરાના ગળામાં લટકતા આંચળ જેવા. નકામા બકરાના ગળામાં આંચળ લટકતા હોય ને એમાં કાંઈ કામ ન થાય, દૂધ ન આવે, દોઈ ન શકાય. અને આવા બકરા જેવા માણસોથી સાવધાન. મોટિવેશનલ સ્પીકર શ્રી sharad gajera સાહેબની જોંગળવાણી સમાપ્ત.